રાજકોટ જિલ્લાના dhorajiમાં બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારના પુતળાનું દહન કરી વિરોધ વ્યક્ત કરાયો. બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર દ્વારા મહિલા ડોક્ટરને પદવી એનાયત દરમિયાન મંજૂરી વિના હિજાબ ઉતારવાના બનાવ સામે દેશભરમાં વિરોધ થઈ રહ્યો છે. આ મુદ્દે dhorajiના સામાજિક તથા રાજકીય આગેવાનો દ્વારા નીતિશ કુમારના પુતળાનું દહન કરી ઉગ્ર વિરોધ વ્યક્ત કર્યો હતો. આ દરમિયાન પરિસ્થિતિ કાબૂમાં લેવા માટે dhoraji police દ્વારા કડક આગેવાનો કેટલાક આગેવાનો અને કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી.
મારું નામ સલીમ મુગલ. આજરોજ dhoraji શહેરના વિવિધ સામાજિક અને રાજકીય કાર્યકરો દ્વારા બિહારના મુખ્યમંત્રી શ્રી નીતિશ કુમારનું પુતળાનું દહન કરવામાં આવ્યું હતું. હાલમાં જ બિહારના મુખ્યમંત્રી દ્વારા એક ડોક્ટરની પદવી એનાયત કરવા સમયે એક મહિલાનું હિજાબ અને બુરખો ખેંચવાનો પ્રયાસ કરવામાં આવ્યું હતું. તે ઘટનાને અમે કડક શબ્દોમાં વખોડીએ છીએ અને એ સંદર્ભે dhoraji શહેરના ત્રણ દરવાજા ખાતે નીતિશ કુમારના પુતળાનું દહન કરીને આક્રોશ વ્યક્ત કર્યું છે. અમારી માંગણી એવી જ છે કે નીતિશ કુમાર દ્વારા માફી માંગવામાં આવે અને પોતાના મુખ્યમંત્રી તરીકેના પદ ઉપરથી રાજીનામું આપવામાં આવે.
રિપોર્ટર નયન રાવરાણી, Sabandh Bharat news, dhoraji.